અમેરિકાના રાષ્ટ્રપતિ donald trumpના હસ્તક્ષેપ બાદ ભારત અને pakistan વચ્ચે ગઈકાલે સાંજે સીઝ ફાયર ઉપર સંમતિ થઈ છે, પરંતુ હજી પણ pakistan દ્વારા સીઝ ફાયરનું ઉલ્લંઘન કરવામાં આવતું હોય તે પ્રકારના દ્રશ્ય સામે આવતા જોવા મળી રહ્યા છે. pakistan ઉપર હવે વિશ્વાસ કેટલો મૂકવો તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે પહેલાથી જ ભારતીય સેના સક્રિય છે. પાકિસ્તાનની જે પણ કરતૂતો છે તેની સામે જડબાતોડ કાર્યવાહી કરવામાં આવશે તે પ્રકારની વાત પણ કહેવાઈ રહી છે. અને આ વચ્ચે વડાપ્રધાન narendra modiના નિવાસ સ્થાને એક હાઈ લેવલની બેઠક યોજાઈ છે. તે બેઠકમાં કોણ કોણ હાજર છે અને શું ચર્ચાઓ થઈ રહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભારત અને pakistan વચ્ચે સ્થિતિ ખૂબ જ વણસતી દેખાઈ રહી હતી. બંને દેશો વચ્ચે યુદ્ધની સ્થિતિનું નિર્માણ થઈ ચૂક્યું હતું. જો કે અમેરિકાના રાષ્ટ્રપતિ donald trump દ્વારા આ મામલે હસ્તક્ષેપ કરવામાં આવે છે. pakistan અને ભારત બંને સાથે ચર્ચા કર્યા બાદ ગઈકાલે સાંજે પાંચ વાગ્યાની આસપાસ donald trump એક ટ્વીટ કરે છે અને આ ટ્વીટમાં તેઓ દાવો કરે છે કે pakistan અને ભારત તેમની વાત માની ચૂક્યો છે અને બંનેએ સીઝ ફાયર માટે સંમતિ દર્શાવી છે. ત્યારબાદ વિદેશ મંત્રાલયથી વિદેશ સચિવ વિક્રમ મિશ્રી આ મામલે જાહેરાત કરે છે કે જે આ આખો ઘટનાક્રમ રહ્યો છે તેમાં અમેરિકા દ્વારા જે ચર્ચા કરવામાં આવી અને તેમણે અમેરિકાની વાત સાંભળીને આ બાબતમાં યુદ્ધ વિરામ કર્યો છે. ત્યારે બીજી તરફ ગઈકાલે રાત્રે પાકિસ્તાને કેટલાક જગ્યાઓ ઉપર સીઝ ફાયરનું ઉલ્લંઘન કર્યું હોય તે પ્રકારના સમાચારો પણ સામે આવી રહ્યા છે. આ તમામ બાબતોને લઈને આજે વડાપ્રધાન narendra modiના નિવાસ સ્થાને એક હાઈ લેવલની બેઠક યોજાઈ છે. આ બેઠકમાં સંરક્ષણ પ્રધાન rajnath singh, N S A ajit doval સાથે ત્રણેય પાંખોના વડા તેમજ રો તેમ આઈબીના જે વડાઓ છે તે ઉપસ્થિત રહ્યા છે. ખૂબ જ મહત્વપૂર્ણ આ બેઠકોનો દોર છે તે જોવા મળી રહ્યો છે. પરંતુ pakistan ઉપર કેટલો વિશ્વાસ રાખવો તેને લઈને પણ આ મિટિંગમાં ચર્ચા થઈ રહી છે કે ગમે ત્યારે pakistan છે તે પોતાની કરતૂત બતાવી શકે છે, નાપાક હરકત બોર્ડર ઉપર કરી શકે છે. તેના માટે જે ભારતના પાકિસ્તાનને અડીને આવેલા રાજ્ય છે તેના જિલ્લાઓ છે તેમને ખાસ એલર્ટ મોડ ઉપર મૂકવામાં આવ્યા છે. પછી જમ્મુ કાશ્મીર હોય, પંજાબ હોય, રાજસ્થાન હોય કે ગુજરાત હોય, તમામે તમામ જગ્યાએ હાલ તો સવારથી સ્થિતિ હાલ નોર્મલ જોવા મળી રહી છે, પરંતુ ગમે ત્યારે pakistan છે તે આંખ બદલી શકે છે. તેને ધ્યાનમાં રાખીને પણ ભારતીય સેના છે તે એક્ટિવ મોડ ઉપર જોવા મળી રહી છે. અને હાલ તો પરિસ્થિતિ શાંત થતી દેખાઈ રહી છે. હવે આ મામલાના સંદર્ભમાં બેઠકોનો દોર છે તે ચાલી રહ્યો છે. સુરક્ષા અને સલામતી બાબતે પણ ચર્ચા કરવામાં આવી રહી છે. જો pakistan હુમલો કરે છે તો તેના એક એક હુમલાનો વળતો જવાબ આપવા માટે ભારતીય સેના સક્રિય છે તે પ્રકારનું નિવેદન પણ વિદેશ મંત્રી એસ જયશંકર દ્વારા આપવામાં આવ્યું હતું. એટલે જોવાનું રહ્યું કે હવે આજે શાંતિ સલામતી સ્થાપાઈ છે બોર્ડર ઉપર, તે pakistan કોઈ નાપાક હરકત કરીને ફરી સીઝફાયરનું ઉલ્લંઘન કરે છે કે પછી આ યુદ્ધ જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું તે હવે અમેરિકાના હસ્તક્ષેપ બાદ શાંત પડ્યું છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, Navajivan News આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.